RAJKOT જિલ્લાના ઉપલેટા શહેરમાં વોર્ડ નંબર આઠમાં રોડ રસ્તા વિકાસના કામો, સફાઈ વ્યવસ્થા, ખુલ્લી ગટરો સહિતના અનેકો પ્રશ્નોને લઈને લોકોએ હલ્લાબોલ મચાવ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે વોર્ડ નંબર આઠમાં ઘણા વર્ષોથી રોડ બન્યા નથી. રબારીવાસથી ગાધા તેમજ ઈસરા જવાના રસ્તા પર છેલ્લા ઘણા વર્ષોથી રોડ જેમનો તેમ જ જોવા મળી રહ્યો છે. આ રસ્તાને નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર માટે ખોદી ફરી જેમનો તેમ રાખી દેતા અનેકવાર વાહનો તેમજ એસટી બસ પણ ફસાઈ ચૂક્યા છે, જેથી પ્રવાસીઓ તેમજ સ્થાનિકોને અનેક સમસ્યાઓ પડે છે. એટલું જ નહીં, આ વિસ્તારમાં અનેક જગ્યાએ ગટરની કુંડીઓના ખુલ્લા ઢાંકણા અને કચરાના ગંજ સહિતના પ્રશ્નો પણ તીવ્ર બની રહ્યા છે. વધી રહેલ ગંદકીના કારણે રોગચાળો ફેલાવાની ભીતિ સ્થાનિકોને સતાવી રહી છે. સ્થાનિક રહેવાસીઓમાં રસ્તા પર આવતા બુગદા વર્ષોથી પડી જવા પામ્યા છે, જેની જાણ નગરપાલિકા અને સત્તાધીશોને અનેકવાર સ્થાનિકોએ કરવા છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. ત્યારે વિકાસના આટલા બધા ફણગા ફૂંકતી સરકાર ખરેખર આ પ્રકારનો વિકાસ કરી રહી છે કે ખુલ્લો ભ્રષ્ટાચાર આચરી રહી છે તેવા આકરા વલણથી સ્થાનિકોએ અનેક સવાલો ઊભા કર્યા છે.
મીડિયાવાળાને બોલાવીને મારું કહેવાનો મતલબ એ કે અહીંયા કોઈ સફાઈ કામદાર કે કોઈ આવતું નથી અને આ લોકો નગરપાલિકાવાળા એમ કહે છે કે આ રોડ છે એ મેઇન રોડ નથી. તો મેઇન રોડ નથી તો એનો મને જવાબ આપે કે આ મેઇન રોડ છે કે નથી. હું મામલતદારને, ચીફ ઓફિસરને અને પ્રમુખને શીખીને બોલાવીને આની રજૂઆત કરવા. સફાઈ કામદારો નથી આવતા કે કોઈ નથી આવતું ને આ આઠ મહિનાથી દસ મહિનાથી ખોદેલો પડ્યો છે, બરાબર. બીજામાં સાફ કરી ગયા છે, પાછા આવ્યા નથી. બીજા મહિનામાં સાફ કરી ગયા, પાછા આવ્યા નથી. ચોમાસાના દીનો ખોદેલો પડ્યો છે, કોઈ અહીંયા જવાબ દેતું નથી.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આ રોડ, રસ્તા, ગટરો, આ કુંડીના ઢાંકણા અને આ બુમડો તૂટી ગયેલો ને આ વીસ વર્ષથી આ રસ્તા બન્યા નથી, એનો ભ્રષ્ટાચાર થયો છે. એને બદલે હું તમને બતાવું અને નગરપાલિકા ચેક કરો કેટલો ભ્રષ્ટાચાર છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.